નમસ્કાર મિત્રો, આજે આપણે સરસ મજાની એવી બાદબાકીના દાખલા આપણે જોવા છે. ઘણા વિદ્યાર્થીઓ એવું કહેતા હશે કે સાહેબ આ શું બાદબાકી લાયા, આ તો આપણને આવડે જ, આવડે ને? હા, તો હમણાં જ તમે નોટ લઈ લો અને પેન લઈ લો. ચાલો, અહીં હું જે પણ સંખ્યા લખું છું એની તમે બાદબાકી કરો, પછી તમે જુઓ તમને કેવું લાગે છે, ખરેખર આવડે છે કે પછી તેમાં ભૂલ પણ થાય છે, હે ને? હા, પ્રયત્ન કરો અને જુઓ. જે પણ જે પણ વ્યક્તિ આ વીડિયો જોવે છે એ એકવાર એકવાર ટ્રાય કરી જોવે, ખરેખર તેની બાદબાકી આવડે છે કે કેમ, પછી કોઈ પણ વ્યક્તિ હોય, બરાબર ને? પણ એકવાર તમે આ બાદબાકી કરી જુઓ. આપણના મનમાં એવું હોય છે કે મને બાદબાકી તો આવડતી જ હોય, મને આવડે છે બાદબાકી, મને બાદબાકી આવડે છે, બસ આવો વિશ્વાસ છે. પણ એનું તમે રિવિઝન, એનું પુનરાવર્તન, હં એકવાર પ્રયત્ન તો કરો. અને ખરેખર નોટ અને પેન, જો હું એ રકમ લખું એ તમારે તરત જ વિડીયોને સ્ટોપ કરવાનો અને એ રકમ જે દાખલો છે એ તમારે ગણવાનો અને ત્યારબાદ તમારે કોમેન્ટની અંદર તેનો જવાબ આપવાનો, તો હું સમજુ કે તમને બાદબાકી આવડે છે, બરાબર ને? તો જોઈએ બાદબાકી આપણને જો ન ફોકટના દાખલા ગણીએ ને આપણે તો પણ તેમાં આપણને બાદબાકી ઉપયોગી હોય છે. બીજું, તમે ભાગાકાર કરો ને તેમાં પણ આપણને બાદબાકી ઉપયોગી છે. તો મિત્રો, સામાન્ય પરીક્ષાઓ ઘણી બધી લેવાય છે, તેમાં આપણને બાદબાકી ખૂબ ઉપયોગી છે, બરાબર ને? પણ ઘણા વિદ્યાર્થીઓને ખરેખર બાદબાકી આવડતી હોતી નથી, બરાબર? ત્યારે આપણને તકલીફ પડે છે. તો જોઈ લઈએ એકવાર એને આપણે સરસ રીતે પદ્ધતિથી સમજી લઈએ અને આ વીડિયો જોયા પછી તમને બાદબાકીની અંદર ભૂલ પડે હું માનતો નથી, બરાબર ને? તો તૈયાર છો તમે? Yes, ready. ચલો હવે આપણે જોઈએ કે મિત્રો, હું અહીંયા એક સંખ્યા લખી દઉં કે ચાલો નવ હજાર દસ, બરાબર ને? પછી તેમાંથી મારે બે હજાર આઠસો ને અડતાલીસ આ મારે બાદ કરવા છે. ચાલો વીડિયો સ્ટોપ કરજો, તમે ગણો, પછી જવાબ કોમેન્ટ કરો, બરાબર ને?
ઓકે, હવે હું અહીં ગણતરી કરું છું, તમે જોઈ લો. તો સૌથી પહેલા ઘણા વિદ્યાર્થીને એમ થાય કે સાહેબ જીરોમાંથી આઠ જાય તો અહીંયા તો આપણે આઠ જ મૂકવાના ને. અલે ના ભાઈ ના, આઠ ના મુકાય. કેમ? કેમ કે આનો મતલબ એવું થાય કે આપણી જોડે એક પણ રૂપિયો નથી, હમ અને આપણે કોઈ દુકાને ગયા તો કોઈ વસ્તુ લેવી છે તો આપણને આપશે ખરા? ના ભાઈ, એ સાહેબ ઉધાર લેવાનું. એટલે એની વાત નથી, પણ આપણી જોડે હકીકતમાં પૈસા હોવા જોઈએ. તે વસ્તુ આઠ રૂપિયાની છે, બરાબર? તો આપણે શું કરવું જોઈએ? તો દસકો લેવો જોઈએ. જો પેલા ભાઈ સાચું બોલે, સાહેબ દસકો લેવું પડશે. સરસ. હવે દસકો તો લેવું પડશે, પણ લેવાનું ક્યાંથી? તો કે બાજુમાંથી. સરસ. અહીં બાજુમાં એક છે, છે ને ભાઈ? તો એક છે ને તેના પરથી આપણને દસકો મળશે. અહીંયા આપણે દસકો લેવા માટે તેમાંથી એક સંખ્યા બાદ કરીશું, બરાબર? તો અહીંયા એક બાદ કરીએ તો શું વધશે? ઝીરો થઈ ગયા. બાજુમાં અહીંયા આપણે કેટલા લઈશું ભાઈ? દસ, કારણ કે આપણે તો દસકો લાયા ને ભાઈ, હા, એટલે દસ આવ્યા. તો અહીંયા જે દસ છે ને, આ દસમાંથી આપણે આઠ બાદ કરવાના. જો આટલું પ્રોસેસ થાય ને એટલે તમારો દાખલો એક અહીંયા જો એક તો રકમ પતી જશે, એકમનું અંક તો પતી જશે, હે ને, થઈ જશે. જો દસમાંથી આઠ જાય તો બે, બરાબર? પછી અહીંયા જીરો, હવે જીરોમાંથી ચાર ના જાય તો શું કરવું સાહેબ? તો દસકો લેવાનો લે બાજુમાંથી. હા, એટલે બાજુમાં એ જીરો છે, બોલો હવે શું કરવાનું? બાજુમાં જીરો છે તો હવે શું કરીશું? ગણાઈ ગયું છે તમારે? જવાબ કોમેન્ટ કરી દેજો. તો હવે શું કરીશું? એની એ બાજુમાં જવાનું. હા ભાઈ હા, જુઓ અહીંયા નહીં તો અહીંયા જવાનું, અહીંયા નહીં તો અહીંયા જવાનું, બરાબર ને? હા, પછી અહીંયા કેટલા મૂકીશું ઉપર? સરસ, આઠ, બરાબર? તો બાજુમાં કેટલા લઈ જવાના? જો ડાયરેક્ટ અહીંયા ના જવાનું, બરાબર? બાજુમાં જવાનું. અહીંયા કેટલા મૂકીશું આપણે? દસ, કારણ કે આપણે દસ જ લાવવાનું, બરાબર? અહીંયા એક બાદ કરીએ અને આપણે ઉપર આઠ લખીએ. જો એ નવ છે તો કેટલા લખીએ? આઠ. કદાચ આઠ હોત તો કેટલા લખતા? સાત. સાત હોત તો છ, ચાર હોય તો ત્રણ, બરાબર? એક બાદ કરીને લખવાનું. અને એક હોય તો, તે તો તમે જોયું ને, હા, એક હોય તો શું લખવાનું? જીરો, બરાબર ને? અહીંયા દસ. હવે બાજુમાં દસકો લઈ જવાનો. જો આપણે એકમનો અંક ગણાયો છે પણ દશક તો બાકી છે ને ભાઈ. હા, હવે જીરોમાંથી ચાર જાય ના, તો આપણે દસકો લઈને આટલે સુધી પહોંચ્યા. હવે ઈથી બાજુમાં લઈ જવો શું કરીશું? અહીંયા નવ, બરાબર ને? હવે અહીંયા કેટલા મૂકીશું આપણે? દસ. હવે આપણે દસમાંથી ચાર બાદ કરીશું, કેટલા બચશે? છ. સરસ. છ. નવમાંથી આઠ જાય તો એક, અને આઠમાંથી બે જાય તો સરસ છ.
બરાબર? હવે આ દાખલો તમારા માટે સાચો છે, બરાબર ને? તમે કમેન્ટમાં લખી દીધું હશે, પણ અહીંયા છ હજાર એકસો ને બાસઠ આપણો જવાબ આવે છે. મિત્રો, એ જ રીતે આપણે બીજો રકમ જોઈએ. માની લો કે સાત હજાર ઓછા ત્રણ હજાર પાંચસો ને નેવ્યાસી, બરાબર? હવે આ પણ દાખલો પ્રયત્ન કરો, જાતે ગણી લો, પહેલા વીડિયો સ્ટોપ કરો, બરાબર ને? પછી તમને આવડે છે કે કેમ એ નક્કી થઈ જશે, બરાબર? હવે જોઈએ આપણે અહીંયા જીરો છે, જીરોમાંથી નવ જાય ભાઈ? એટલે ના જાય, તો શું કરવું પડશે? સરસ, જો દસકો લેવો પડશે. પણ દસકો ક્યાંથી લઈશું? બાજુમાં. તો બાજુમાં શું છે ભાઈ? જીરો. હમ તો શું કરવું? તેની હા તેની બાજુમાં જવું. તો અહીંયા શું છે? ઝીરો. તો હવે આપણે શું કરીશું? એની એ બાજુમાં જવાનું, બરાબર ને? હા, બાજુમાં ખસવાનું. જો અહીંયા ના હોય, અહીંયાથી જીરોમાંથી નવ ન જાય તો બાજુમાં જવાનું, એથી બાજુમાં જવાનું, અને ત્યાં એ ના મળે તો અહીંયા જવાનું. જો અહીંયા સાત છે તો ઉપર કેટલા મૂકીશું ભાઈ? સરસ, છ. બાજુમાં કેટલા લઈ ગયા? દસ, બરાબર ને? મિત્રો, તમે ડાયરેક્ટ નવ નવ લખશો તો પણ ચાલશે, પણ હું તમને એ સમજાવવા માગું છું કે આપણે દસકો સ્ટેપ બાય સ્ટેપ લઈ જઈએ છીએ, એટલા માટે હું અહીંયા દસ લખું છું, બરાબર ને? ઘણા વિદ્યાર્થી ડાયરેક્ટ ઉપર નવ જ લખતા હશે, ચાલે, એ પણ સાચું જ છે, બરાબર ને? તો અહીંયા દસ હું તમને સમજાવવા માગું છું કે અહીંયા દસ આવે અને ત્યારબાદ આપણે બાજુમાં દસકો લઈ જવું હોય ને તો અહીંયા ઉપર નવ આવે, ત્યારે અહીંયા દસ થાય. હવે એથી બાજુમાં લઈ જવાનું હોય ને તો અહીંયા ઉપર કેટલા મૂકવાના? તો નવ, ત્યારે અહીંયા આપણે દસ મુકાય. ચલો, આટલું થઈ જાય ને એટલે આપણો દાખલો એંસી ટકા પતી જાય. હવે શું કરીશું? તો ઉપરની સંખ્યામાંથી નીચેની સંખ્યા બાદ કરો, જવાબ આવી જશે. જોજો હો, દસમાંથી નવ જાય તો એક, નવમાંથી આઠ જાય તો એક, નવમાંથી પાંચ જાય તો ચાર, અને છમાંથી ત્રણ જાય તો ત્રણ. ત્રણ હજાર ચારસો ને અગિયાર. ફાવે કે ન ફાવે? અને આ ઘણા વિદ્યાર્થીઓને તો એવું થાય છે કે સાહેબ બાદ બાકી મને તો આવડે છે, મને તો આવડે છે, મને તો આવડે છે, અને તમે એને ગણાવો ને તો એને ખબર જ ના પડે લે કે દસકો ક્યાંથી લેવાનો. બોલો, વિચારો, પંખો ચાલુ હોય ને તો એને ગરમી થાય કે બાદબાકી નહીં આવડતી મને, ત્યારે જ ખબર પડે, પેલું ગણવા બેઠા હોય ને ત્યારે, બરાબર? તો આટલું જો તમને ગણિતની અંદર સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકારના દાખલા ન આવડતા હોય તો ખરેખર તમે પાંચ પાંચ દાખલા, દસ દસ દાખલા તમારે અઠવાડિયાની અંદર એકવાર ગણવા જ જોઈએ. હા, તો જ તમને ગણતરીમાં સરળતા રહેશે, બરાબર ને? તો આપણને સ્પીડ પણ વધે કે ભાઈ મારે ચલો બાવીસમાંથી બાર બાદ કરો તો કેટલા વધે? હા, દસ, બરાબર ને? તો કોમેન્ટમાં લખજો. ચલો પચાસમાંથી તેર બાદ કરીએ તો કેટલા વધે? કોમેન્ટ કરજો ફટાફટ. સરસ. વિડીયો સ્ટોપ કરવાનો, બરાબર? પછી ગણતરી કરવાની. હું પણ જે તમને પૂછું છું એના જવાબ તમારા કોમેન્ટમાં આપી જ દેવાના, ખરું ને? હા, બરાબર. અને મજા આવે તો વિડીયો શું કરવાનો? લાઈક કરવાનો, પછી શેર કરવાનો, પછી સબસ્ક્રાઈબ કરવાનો. વાહ, બહુ સમજુ વ્યક્તિઓ છે, હે ને? બહુ સમજુ વિદ્યાર્થીઓ છે. ખૂબ સરસ. અહીંયા આપણે આગળ જોઈશું ત્રીજો દાખલો. હવે અહીંયા હું લખ્યું કે આઠ હજાર એંસી, ચલો, ઓછા બે હજાર ત્રણસો ને છ્યાસી. ચાલો, બરાબર, સમજી લઈએ ફરીથી એકવાર. પછી નેક્સ્ટ દાખલા હું તમને હોમવર્કમાં આપું છું, એ તમે જાતે પ્રયત્ન કરજો, આવડી જશે હો. ખૂબ સરસ છે બાદબાકી અને આપણને આવડવી જોઈએ. જીરોમાંથી છ જાય ન જાય લે તો શું કરવાનું? હા, પહેલું સ્ટેપ આપણું બાજુમાં જવાનું. આપણે ઘેર કોઈ શાકભાજી કદાચ આપણે ઘેર આપણને ભાવતું ભોજન ન બનાવ્યું હોય તો આપણે ક્યાં લેવા જઈએ? બાજુમાં જ જઈએ ને પહેલાં. હા, તો અહીંયા એવું છે, જો આઠમાંથી આપણે એક બાદ કરીશું તો ઉપર કેટલા લખીશું ભાઈ? સાત. અહીંયા કેટલા લખીશું? દસ. સરસ. હવે દસમાંથી છ જાય તો ચાર, છ ને ચાર દસ, બરાબર? મિત્રો તમે છે ને અહીંયા એ પણ કરી શકશો, સાહેબ મારે આ મેં ગણ્યું તો ખરું પણ એને સાચું છે કે ખોટું કદાચ મારે ચેક કરવું તો કઈ રીતે કરી શકો? હા લે, આ તમે જાતે જ કરી શકો. કઈ રીતે? તો જોજો, આ જે સંખ્યા છે ને એ અને નીચેની સંખ્યાનો બંનેનો સરવાળો કરો. હવે સરવાળો કરશો ને એટલે તમને ઉપરની સંખ્યાઓ મળશે. જો તો તમને ખ્યાલ આવશે કેવી રીતે. જો નવ ને કેટલા થાય? દસ. આવી ગયા દસ. જો આઠ ને કેટલા થાય? નવ, તો છે નવ ઉપર. પછી જો પાંચ ને ચાર કેટલા થાય? નવ, તો છે નવ. પછી જો ત્રણ ને ત્રણ કેટલા થાય? છ, તો છે છ. એ રીતે અહીંયા જો આઠ ને બે દસ, છ ને ચાર દસ, આઠ ને એક નવ અને છ ને બે આઠ છે. હા, તો આવડી જ જાય, બરાબર ને? હવે અહીંયા જોઈએ સાતમાંથી આપણે આઠ બાદ કરવાના થશે ભાઈ? ના થાય લ્યા, કારણ કે સાત એ નાની રકમ છે, આઠ એ મોટી રકમ છે, તો સ્વાભાવિક છે, બરાબર, કે આપણે દસકો લેવો પડશે. પણ હવે બાજુમાં તો જીરો છે, દસકો મળશે નહીં, તો એની બાજુમાં જવાનું ક્યાં? તો અહીંયા. ચાલો અહીંયા કેટલા મૂકશું ઉપર? સરસ, સાત. હવે ઘણા બધા વિદ્યાર્થીઓને સમજાઈ ગયું હશે કે અહીંયા એક જ બાદ કરવાનું, બરાબર? આઠ છે તો સાત મૂકીશું, નવ હોત તો કેટલા મૂકતા? સરસ, આઠ મૂકતા, બરાબર ને? હા, બાજુમાં કેટલા લઈ જઈશું? દસ.
હવે આપણે એની બાજુ લઈ જવાનું છે હજુ, હે ને? જો આટલું થઈ જાય એટલે દાખલો પૂરો નહીં થઈ જતો ભાઈ. હં હા, હજુ બાજુ લઈ જવાનું. અહીંયા કેટલા મૂક્યું છે આપણે ઉપર? સરસ, નવ, અને અહીંયા દસ. હા, હવે દાખલામાં જમાવટ થાય છે ભાઈ. કેમ? કેમ કે ઘણા વિદ્યાર્થી દસમાંથી આઠ બાદ કરી દેશે ડાયરેક્ટ. ના ભાઈ ના, એવું ના કરાય. કેમ? કેમ કે તમારી જોડે સાત રૂપિયા છે. અહીંયા જો સાત છે ને, બસ સાતમાંથી તમે દુકાને જાઓ છો અને કોઈ વસ્તુ લેવા જાઓ છો તો આઠ રૂપિયાનો ભાવ છે, બરાબર? તો આપણી જોડે સાત છે તો દુકાનવાળા આપણને આપવાના નથી. તો આપણે શું કરીશું? બાજુમાંથી ઉછીના લાય. એટલે આપણે ઉછીના તો લાયા, પણ આપણી જોડે છે તો ખરા ને. હમ કેટલા છે? સાત. તો સાત રૂપિયા તો છે, દસ રૂપિયા ઉછીને લાયા, તો આપણી જોડે કુલ કેટલા થયા? તો આપણે શું કરવું પડશે? સરવાળો. હો, તો અહીંયા દસ અને સાત, આ બંનેનું શું કરવાનું? સરવાળો. જો આ રીતે તમારી રકમ હોય તો આ ખાસ ધ્યાન રાખશો, બરાબર ને? તો દસ ને સાત સત્તર, સત્તરમાંથી આપણે આઠ બાદ કરીશું. ચલો, કેટલા વધશે? કોમેન્ટ કરી દેજો ફટાફટ. સરસ, નવ. કેટલા? સરસ, અહીંયા નવ. ચલો, નવમાંથી ત્રણ જાય તો કોમેન્ટ કોમેન્ટ કોમેન્ટ. છ. સાતમાંથી બે જાય તો સરસ, પાંચ. બરાબર? તો એ જ રીતે આપણે એ દાખલાને કઈ રીતે જોઈ શકીએ ભાઈ? છ ને ચાર દસ, આઠ ને નવ સત્તર, સરસ, છ ને ત્રણ નવ અને પાંચ ને બે સાત. ખ્યાલ આવી ગયો ને? હા, જો મિત્રો તમારે આવા કેટલાક દાખલા જાતે સંખ્યા લેવાની અને તમારા જાતે પ્રયત્ન કરવાનો, તો તમને આવડી જશે, બરાબર? હવે હું ત્રણ દાખલા તમને થોડીક ઝડપથી સરળતાથી સમજાવવાનો પ્રયત્ન કરું છું, બરાબર? નેક્સ્ટ આપણે લઈએ. ચલો ભાઈ, બે હજાર વીસ ઓછા, મિત્રો જ્યારે બી તમે રકમ લખો છો તો એટલી ચોક્કસ તમારે ચોકસાઈ રાખવાની કે એકમના અંકના નીચે એકમનો અંક આવે, દશકના અંકના નીચે દશકનો આવે, સોમાં સોનો અંક આવે અને હજારના સ્થાને હજારનો અંક આવે. કેટલાક વિદ્યાર્થી તો ટેડું મેડું લખે, બરાબર? એકમનો અંક દશકમાં જાય અને દશકવાળો સોમાં જાય અને સો વાળો હજારમાં જાય અને હજારવાળો તો બાદ બાકીના ઉપર બેસી ગયો હોય, બરાબર ને? તો એવું ના થાય, એ આપણે ધ્યાન રાખવાનું, બરાબર? તો આપણને છે ને બધું ગીચમ ગીચ થઈ જાય, મજા ના આવે દાખલામાં. જો તમે આ રીતે સરસ રીતે પદ્ધતિસર અને થોડું છૂટું છૂટું દાખલો વ્યવસ્થિત ગણશો, બરાબર? ઘણા વિદ્યાર્થી તો લીટી દોરો લીટી છોડવામાં કંજુસાઈ કરે. ના, તમે અહીંયા આ દાખલો ગણ્યા પછી તમે અહીંયા બે ત્રણ લીટી છોડ દો. ત્રણ લીટી છોડવાની એટલા માટે કે જ્યારે તમે ઉપર દસકો લેશો ને એટલે આપણે ઉપરની બધી લીટી પેક થશે. હા, નહીં તો અહીંયાથી તમે નજીક રાખશો ને તો પછી આ દાખલો આમાં મિક્સ થઈ જશે, બરાબર? તો વ્યવસ્થિત આપણી પદ્ધતિ હોવી જોઈએ, બરાબર ને? તો જેટલું તમે સુંદર રીતે લખશો, છૂટું છૂટું વ્યવસ્થિત લખશો અને ગણતરી કરશો તો પરીક્ષાની અંદર તમારે સારામાં સારા માર્ક્સ પણ આવશે. તો જોજો હો. પછી અહીંયા આપણે વાત કરવા છે ભાઈ એક હજાર ત્રણસો ને પંચોતેર. ચાલો, હવે જીરોમાંથી પાંચ ના જાય શું કરવાનું? અહીંયા દસકો લેવાનો. અહીંયા કેટલા મૂકીશું ભાઈ? એક. અહીંયા કેટલા લાયા? દસ. દસમાંથી પાંચ જાય તો સરસ પાંચ. એકમાંથી સાત જાય એટલે ન જાય તો શું કરીશું? દસકો. પણ ક્યાંથી લેવો છે આપણે? બાજુમાંથી. બાજુમાં તો જીરો છે, હવે એની જોડે જ કશું નહીં તો આપણને શું આપવાનું છે? હમ તો આપણે એની બાજુમાં જવાનું ભાઈ. હા, તો અહીંયા એક, અહીંયા દસ. હવે અહીંથી એ બાજુમાં લઈ જવું હોય તો કેટલા? અહીંયા નવ અને અહીંયા દસ. હવે દસ ને એક કેટલા થાય? અગિયાર. અગિયારમાંથી આપણે સાત બાદ કરવાના, સરસ ચાર, બરાબર ને? તો આ મિત્રો તમે પ્રેક્ટિસ કરશો એટલે તમને આ પણ સમજાશે, બરાબર? સાતમાંથી આપણે સાતને ચાર કેટલા થાય? તો કે અગિયાર. હવે નવમાંથી ત્રણ જાય તો છ અને એકમાંથી એક જાય તો ઝીરો, બરાબર? તો આપણો જવાબ છસો ને પિસ્તાળીસ આવે છે, બરાબર? તો નેક્સ્ટ આપણે ફરીથી સાત હજાર ઓછા છ હજાર પાંચસો એકત્રીસ, એ જ રીતે આઠ હજાર એકસો ને હા આઠ હજાર સો કરો ઓછા ત્રણ હજાર પાંચસો ને બાણું. ચાલો, આ રીતે લઈ લઈએ, બરાબર? બે દાખલા. મિત્રો, તમને આટલી મોટી કદાચ એકમ દશક સો હજારની રકમમાં જો સમજાય નહીં તો થોડી નાની લેશો બે રકમની, બરાબર? પછી ત્રણ રકમની લેશો, પછી ચાર રકમની, બરાબર? પછી તો પાંચ આવે, છ આવે, આપણને કોઈ ફરક પડશે નહીં. તમને એકવાર પદ્ધતિ સમજાઈ જશે પછી એ રીતે તમે કરતા જશો તો જવાબ આવી જશે, બરાબર? હવે જીરોમાંથી એક ન જાય તો શું કરવાનું? દસકો. બાજુમાં તો જીરો છે, બાજુમાં દસકો ના મળે. જો એક હોય ને તો દસકો લેવાય. આપણે અહીંયા લીધો જો, પણ અહીંયા ના લેવાય કારણ કે જીરો છે. જીરોમાંથી હું કાંઈ આગળ ઉપર જીરો મૂકીશું? ના ભાઈ. ચલો, અહીંયા જીરો છે તો અહીંયા લેવાનું, બરાબર? સૌથી પહેલાં અહીંયા આવી જવાનું. સૌથી પહેલાં આપણે શું કરવાનું? તો એક બાદ કરીને ઉપર કેટલા લખવાના? છ. ત્યારબાદ શું કરીશું? તો અહીંયા આપણે કેટલા લાવ્યા ભાઈ? દસ. જો ઘણા વિદ્યાર્થી ડાયરેક્ટ નવ પણ લખી દેશે, બરાબર? ચાલશે, એ પણ સાચું જ છે. નવ નવ અને અહીંયા દસ એવું કરશે તો પણ ચાલશે, બરાબર? પણ આ તો તમને સમજાવવા માટે કે ભાઈ દસકો લેવું પડે અને એ દસકો ત્યાંથી આગળ ખસે તો ફરીથી પાછો તેમાંથી એક બાદ કરીને ઉપર આપણે નવ લખીશું, ફરીથી આપણે દસ લખીશું. ત્યાંથી આગળ જવા માટે આપણે અહીંયા ફરીથી નવ અને અહીંયા દસ. હવે દસમાંથી એક જાય તો કેટલા વધે ભાઈ? સરસ નવ.
ચલો, નવમાંથી ત્રણ જાય તો છ. ચલો, નવમાંથી પાંચ જાય તો ચાર અને છમાંથી છ જાય તો ઝીરો. બરાબર? તો આ રીતે તમે પ્રયત્ન કરજો, બરાબર? તો તમને ખૂબ સરસ રીતે આવડી જશે. છેલ્લો દાખલો ગણાવું અને પછી હું તમને એચ ડબલ્યુમાં દાખલા આપું છું, તો એ તમે જાતે કરજો અને એના જવાબો ધડાધડ ધડાધડ કોમેન્ટમાં મોકલજો, ખરું ને? હમ ચાલો, જીરોમાંથી બે ન જાય, દસકો લેવાનો, અહીંયાથી લેવો પડશે. અહીંયા ઝીરો, અહીંયા દસ. હવે બાજુમાં લઈ જવો તો શું કરીશું? અહીંયા નવ અને અહીંયા દસ. હવે દસમાંથી બે જાય તો કે આઠ, નવમાંથી નવ જાય તો ઝીરો, ઝીરોમાંથી પાંચ ન જાય તો શું કરીશું? અહીંયા સાત, અહીંયા દસ. હવે દસમાંથી પાંચ જાય તો ભાઈ પાંચ અને સાતમાંથી ત્રણ જાય તો ચાર, બરાબર ને? તો હવે તમારે અહીંયા જો નવ ને એક દસ તો દસ, છ ને ત્રણ નવ તો નવ, પાંચ ને ચાર નવ તો નવ, છ ના છ છે ને? તો તમે એ રીતે અહીંયા પણ જોઈ લેજો, તો અહીંયા જવાબ આવી જ જાય, બરાબર? હવે એચ ડબલ્યુ માટે હોમવર્ક તમારા ઘરે પ્રયત્ન કરજો, હું આપું એ દાખલા, બરાબર? જો મિત્રો, આ ચારે દાખલાના જવાબ તમે કોમેન્ટમાં મોકલજો અને લખજો એક નંબર, બે નંબર, ત્રણ નંબર અને ચાર નંબર, બરાબર? તો અહીં જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. આપણે નવોદય વિદ્યાલયના ખૂબ સરસ રીતે આપણે દાખલા જોવાના છે અને સંખ્યા પદ્ધતિ, બરાબર? તો જે પણ વિદ્યાર્થી નવોદયની તૈયારી કરતા હોય તે વિદ્યાર્થીઓને આપણા વિડીયો મોકલશો, જેથી કોઈક એવા વિદ્યાર્થીઓ હશે કે તેમને વિડીયો જોઈને પણ ઘણી બધી નવોદયની તૈયારી થઈ જાય, સીઈટીની તૈયારી થઈ જાય, સૈનિક સ્કૂલની તૈયારી થઈ જાય, બરાબર ને? તો ઘણા બધા પાંચમા ધોરણમાં, ચોથા ધોરણમાં, છઠ્ઠા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ હોય તો એમને પરીક્ષાઓમાં ખૂબ ઉપયોગી થશે, બરાબર? તો આ જે અહીંયા દાખલા ગણાયા છે એનું તમે રિવિઝન કરજો, પુનરાવર્તન કરજો અને ફરીથી એકવાર વિડીયોને તમે સ્ટોપ કરી અને દાખલાનો ગણવાનો પ્રયત્ન કરજો, બરાબર? તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.